સારું.
ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાયજા બહુ એલા. હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલી
મારી વાત સાંભળો, તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને?
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય, લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર આશીષભાઈ દેવપૂજક એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો માતાજી અને રખાદાદા વિશે ચર્ચા થાય છે. પરંતુ મિત્રો તેની અંદર મનસુખભાઈ રાઠોડ ઘણીવાર ઘણા લોકોને દેવપૂજક જેવા કહે છે, એ જેને લઈને મિત્રો આ ભાઈ સ્પષ્ટપણે કહે છે કે જે શબ્દ પર પ્રતિબંધ છે એવું કહે છે કે જે વાઘરી જે છે એવા લક્ષણો તો મનસુખ રાઠોડ તારામાં છે. આવી રીતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ રકઝક થાય છે. તો શાંતિથી સાંભળી આ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી, જે આજે ધંધુકાથી આશીષ દેવી પૂજક કરી ફોન હતો. એ દેવી વિશે હું બોલું છું ફલાણે. અરે ભાઈ, તમને દેવના ઘરની ખબર જ નથી, તે મેં દેવ પણ જોઈ નથી. હવે જે આ પથરા પૂજવાની વાતો છે, દેવ કોને કહેવી? જેની અંદર દેવ ગતિ, દેવ છે ને એ જેને સમાનતાનો અધિકાર દેવડાવે એને દેવ કહેવાય. જેની અંદર વર્ણ વ્યવસ્થા એને દેવ ન કહેવાય. એ બધા પથરા પૂજવાની વાત છે. અને કબીર સાહેબે પણ કીધું કે પથ્થર પૂજે જો હરી મળે તો મેં તો પૂજું બડા પહાડ. સાહેબ, પથ્થર પૂજવાથી હરી મળતો હોય તો મોટા પહાડ પૂજી પડી, એક દેવના નામે જેના ધંધા હાલતા હોય. એટલે એ લોકો બલિ પ્રથાનમાં થઈને ઘા થતો એટલે એ લોકોને દુઃખ થાય કે માતાજીને ગાળ્યું ગયો. માતાજી એટલે કોણ એમ? માતાજી એટલે જે દેવી હોય કોઈ, કેમ કે દેવ કોઈ દી છે ને એ શ્રાપે નહીં, ભક્ત કોઈ દી ભીખ માંગે નહીં. કેમ કે ભક્ત કોઈ દી ભીખે નહીં, ભીખે ઈ ભાંડ. અરે સતી કોઈ દી શ્રાપે નહીં, શ્રાપે ઈ હોય રાંડ. કેમ કે કોઈ દી દેવીઓ કોઈ માતાજી હોય એટલે તમારા ઘરે કેન્સલ કરી નાખે, તમારા ઘરે મારી મેલડી તમે મારી નાખશે, તારું ધનોત્પનોત કાઢી નાખશે. તમે દેવની હવે જો આટલું બધું ધનોત્પનોત કાઢી નાખતા હોય તો એ દેવના નામે ચરી ખાનારા હોય ઈવડા ફોન કરી કરીને ધમકી મારે છે. દેવ તો કાંઈ કહેતી નથી. એટલે કબીર સાહેબે પણ કીધું કે બેઠો ઈ બોલ્યો નહીં, ઊભે કીધું નહીં આવ, આ હું તો ઈ હળવળ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય. એ સાહેબ, આ જે મંદિરમાં બેહાડી દીધો એને આવકારો દીધો નહીં, ઓલો હું તો આમ મોટી કબર કરીને એને જવાબ દીધો નહીં, હું તો એ હળવળ્યો નહીં, હલ્યો નહીં, અને ઓલા ઉભે કીધું નહીં આવ, મોટો પાળિયો કરીને બેહાડ્યો એને આવકારો દીધો નહીં. કબીર કે મેં કિસી કો લાગુ પાય. સાહેબ, જે પથરા પૂજવા છે હવે એને અહીંયા ફૂલડા ચડાવો, ફૂલ જે ચડાવો છો એ ફૂલ છે એ જીવ છે, ઓલું નિર્જીવ છે. હવે જીવને મારી અને જળને રીઝાવે. મોટા ગુલાબના ફૂલ તોડી પથરે પૈ ચડાવો છો એ પાપ છે. કેમ કે ઓલું તો જીવતું ઝાડ છે ને એને તોડીને તમે પથ્થરને રીઝાવો છો, એ કાંઈ થોડો રાજી થાય છે.
એટલે જીવતા મા બાપની સેવા ન કરી, આપણે આપણા માની સેવા કરીને વા મેલડી માના તાવા કરો છો ને તમારી માં રોડ માથે રખડે છે. એટલે તમે માતાજી પૂજો છો, ક્યાંય બંગલા તો બાંધી દીધા નહીં. તમે દેવીઓ પૂજો છો, કોઈ કલેક્ટર તો બન્યા નહીં. તમે માતાજીને પૂજો છો, એ કઈ અધિકારી તો બન્યો નહીં. એટલે ખાલી દેવના નામે બોકડા કાપવામાં તમે દેવીઓના નામે મોર કરી દેવાની, બોકડા કાપવાના, કુકડા કાપવાના, માતાજીને મોર કરી દેવાની. તો સામંડ મામા એકાદી મોર કરીને સિંહ ચડાવો ને, એકાદી વાઘેશ્વરી માને ચડાવો, ખોડિયાર માને મઘર ચડાવો. એટલે આ બે ત્રણ ચાર દેવીઓ જ આવ્યું છે કે માંસ મટન ને બોકડા ને કુકડાની બલિયું માંગે. અને એમાં તમે ફોન કરી કરીને ધમકી મારો છો કે આમ કરી નાખીને તોડી નાખીને મારો ભેસાસુર દાદો, મારો રખો દાદો, મારો ફલાણો દાદો. એલા ઈ એકય દાદાના નામ દ્યો, એના આધાર કાર્ડ દ્યો, ક્યાં ગામના હતા, કોનો દીકરો હતો. એલા એકાદાનું નામ ઠામ વગેરેના સીધા દેવના ડેરા કરી અને સીધા બેહાડી દેવાના સાહેબ. આ બધી તમારી દંતકથા છે ને, એને અમને તમે ફોન કરીને પરચા દ્યો છો, તો ઈવડાઈ દેવને મોકલો ને એની હારે સમજી લે. તમે હું કામ ફોન કરી કરીને આ વિજ્ઞાન ટેકનોલોજીનો ઉપયોગ કરો છો? જે વિજ્ઞાન બેલેન્સ પતી જાય તો રખા દાદાને કહેજો નાખી દે બેલેન્સ. તમે જેટલા દેવને માનવા વાળા હોય એને રિચાર્જ ન કરવું પડે, માતાજી માનવા વાળા હોય એને 28 દીનું રિચાર્જ થતું હોય તો 35 દી હાલે અને વધારે હાલે. કેમ કે તમે તો દેવને માનો એટલે 4 દી તો ઈવડાઈ વધારે દઈ દે. એ 28 દિવસનું રિચાર્જ કરો એટલે 28 દી જ હાલે. કેમ કે પ્રકૃતિ છે, પ્રકૃતિમાં ફેરફાર ન થાય. માતાજીને માનો તો કઈ શિયાળો વિયો ન જાય, દેવ દેવસ્થાનનો હવન કરો તો ઉનાળો ન વિયો જાય. એ પ્રકૃતિ છે, પ્રકૃતિમાં ફેરફાર ન થાય. આ દેવના નામે તમારા ધંધા હાલે છે ને ઈવડા ઈ બંધ થાય છે. દાણા જોઈને પૈસા લેવા એમાં બંધ થાય છે, એટલે તમે અમને ધમકી મારો. એટલે તમે મને આજ ફોનમાં તો કીધું કે તમે દેવીઓને ગાયરું દ્યો છો. એટલે દેવીઓ અમારા ઘરે બેઠ્યું છે, અમારા છોકરાની વહુ છે, દેવીયું જ છે. મારે ઘરેથી બાઈ છે, એ મોટા મોટી દેવી છે. કેમ કે એને દીકરા દીધા, આ પરિવારને મોટું કર્યું, ઈ એને કર્યું છે. ઓલી કુળદેવ પથ્થરમાં ઘાલી હતી, એને ક્યાંય અમે કીધું નહીં સાહેબ કે આ હું તમારી દશા. એટલે કોરોના કાળ હતો ત્યાં બધેના મંદિરમાં તાળા લાગી ગયા હતા. તેથી દેવીયું દેવતા ભુવાન બધાય હતા ક્યાં? બહાર નહોતું નીકળતી તો ન કરો. ઓલા ખાખી બાપા રખા દાદા બધાને મોરલા બોલાવતા હતા અને હલવાઈ દેતા નહોતા અને બહાર નીકળાતું નહોતું. કોરોના કાળમાં બજાર બંધ કરી દીધી. તેથી દેવીઓને હાકલા મારવા હતા ને, તેથી ફોન કરવા હતા ને. એલા હાલી જ મળ્યા છો. ખાલી આ ડીંડક લઈને આ બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે આ અંધશ્રદ્ધાનું જે વાવાઝોડું છે, ધર્મના નામે જેના ધંધા હાલે છે, ઈવડા ઈ લોકો જ બાંધવા દોડે છે. અને ઈવડા ઈ લોકો કોમેન્ટું કરે, તું તો હરામી છો, તું તો સનાતની નથી. એલા સનાતનની તમને ખબર જ નથી. સનાતન એટલે સર્વધર્મ પરિસર્મ, એને સનાતન કહેવાય. તમે તો નાત જાતના વાળા છે, ટીલા ટપકેના વાળા છે, તમારામાં તો મતભેદ ભર્યા છે, તમે દેવીઓના ઠેકા લઈને નીકળ્યા છો. આ ઓડિયોની અંદર મેં ઘણી ભાષામાં હું બોલ્યો છું અને તર્ક બુદ્ધિથી એને જવાબ આપ્યા છે. સાંભળો આ ઓડિયો. મેં કીધું તમે ડાકલા વગાડે તોય માતાજી જાગ્યું નહીં, અમે તો ગાયરું બોલીએ તોય માતાજી જાગતી નથી, કોઈ ભગવાન જાગતો નથી. કેમ કે ઈ ભાઈ ભગવાન છે, ઈ પ્રેમ સ્વરૂપ છે. તમારા ઘરે પ્રેમ નથી, તમારા ઘરે ભૂંડાની ભાર્યું છૂટ્યું છે, તમારી બાયું રિહામણે છે, તમારી છોકરીઓ કોકને લઈને વી ગયું અને તમે ખમકારા કરો છો, ફોટા નથી પડતા. જેટલા ભુવા છે એના કુટુંબમાં છોકરીઓ નહીં ગયું હોય, એના એ એના ઘરે નહીં ગયું હોય. અરે બધાય થયા, છોકરીઓ ભાગી ગયું, બાયડીયું બગડ્યું, તોય હજી પાછા ખમકારા કરીને ખીમડીઓ કાળકા બોલું, મેલડી બોલું, પોઠા તો પડો. આ તમારા ડીંડક, તમારા ઘરે બાયું ભાગી ગયું, સિનારવા કર્યા તોય તમે ધૂણવામાંથી પાછા પડતા નથી. તમે હારા બંગલાય નો દીધા, હારા મકાનય નો દીધા, હોવાર પ્લોટય ન દીધો, ગામો ગાયમ તમે જોઈજો દેવી પૂજવા વાળીની દિશા. કેમ કે ત્યાં મકાન નથી, કેમ કે આમાંથી નવરા થાય તો કાંઈ ક્રાંતિકારી વિચાર કરે ને, એ ધૂણવામાંથી નવરા થાય તો ક્યાંક સંસદ સભ્યમાં જાય ને, ધૂણવામાંથી નવરા થાય તો પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં જાય ને. તમારે ધૂણવા ધૂણવા સિવાય બીજો ધંધો નથી. એટલે ધૂણો એના ઘરે હારા વાટ ન હોય, એના લગભગ એના લુગડાની એનો અસર વસર જો ને બહુમાં બહુ મોવાળા વધારે, જેને અંબોડા વાર્યા હોય, મોટી મોટી સટાવ કરે, મોવાળા વધારે. માની લો કે માતાજીનું ભૂ હોય છે, કેમ કે માતાજીને મોવાળા જ ગમે છે. હવે એને માણે બંગલા ગમે, કોઈને તમને કહું સંસદ સભ્ય ગમે, આને કાંઈ નહીં દાઢીઓ મોવાળા ગમે. લ્યો મોટી મોટી દાઢીઓ અંબોડા વાર્યા હોય, અંબોડા બાયું રાખે, જણને અંબોડા હારા લાગે ડોહા. જય ભીમ, નમો બુધાય. બને એટલો આ વિડીયાને શેર કરજો, જેથી કરીને એને ખબર પડે કે આવી આવી દેવના નામે કોઈને ધમકા મારવા ધમકાવવા બધું ડીંડક છે સાહેબ. જય ભીમ, નમો બુધાય. બને એટલો વિડીયાને શેર કરજો.
હલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો.
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને, અટાણમાં દેવીને દેવાને ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કાંઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ નહોતી. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં આવશે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવાનું ચાલુ. મેં 100 કીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું, 33 કરોડમાંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી. તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કે આ માતાજી આરી બોલતી હોય છે કેમ?
એ કેમ બોલે? ન બોલે, નકરામાં ન બોલે.
આ બધે પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
ના, પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો, તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે દેવી કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ 2 દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા,
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી?
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજકમાં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળીમાં જ આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છો.
તમે છે સારું કીધું.
હા, મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવાય.
એ તો તમારે તમને મેં કીધું તમે કહો છો દેવી બોલતી નથી તો મનસુખ છે ને દાંતણ પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા એવું જ થાય, એકાદો સિંહ થાય એવી માતાજી છે. અમારે નથી પીવા એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એને શાળા કરવા ઊભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહીએ એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક ને બતાવ ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા, આમ તો ભૂખમાં જ જાઓ, બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો તો ખબર પડે, દેવી નું ન આવે ને કોઈ ન આવે. પણ આપણે હું ભૂખ ભેગા માથા ગોદડા ઓઢીને ઉતાર્યા, હજી કુબેમાં છો બંગલો બનાવ્યો
તો તમારે સારું ન કહેવાય, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂત ભેગા દેવી પૂજક છે તો ખજૂરભાઈ જેમ કરવા મળો દેવી પૂજક નું સારું.
મારે. તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાઈજા બહુ વેલા.
ના, પણ તમારે મારે શું કહેવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલિક ને બધે.
પણ મારી વાત સાંભળો, તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંધશ્રદ્ધા ઉપર છે ને, એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તો અમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીના નામે દલાલા કર્યા.
અમે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવાઓ.
એટલે પણ એમને વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ ને તમારા ઘરે બંગલા ન હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે ને બધું છે, એ વાત સાચી. વાળા તમે શું કીધું કે દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને સર્વે સમાજને રાખે. તમે હું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરીઓ ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો નથી. તમે આગળ ફોન કરીને કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જેમ અને કરવા પડે.
તો કોઈ કે હવે ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા હોય, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
જાવ દેવી પૂજક ના ઘર બનાવો. તો તમારી કેપેસિટી નથી, ખાલી ભાઈ બોલવાની કેપેસિટી
અમારે થાય, અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, 250 ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કઈ તમારી જેટલું અમે થોડા કરી હતી.
એ દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી બોલતા આવડે.
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો બહુ બોલ્યા.
ખજૂરભાઈ થાય, તું જ ખજૂર થઈ જાય તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈનું મને બનાવતા આવડે, તું જ બની જા ને.
કેપેસિટી જેવી વાત કરે. હવે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા કયા બધી
પણ તને ખબર છે તારે હું તું રહું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોવરાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો, રાઠોડ સમાજના ઝૂંપડાનો ઝૂંપડો બતાય.
તું હું કરે હવે? તું માતાજીને પૂજવા વાળો તારી પાસે હું હોય?
હું
જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, રેકોર્ડિંગ લાઈવ તારે રાઠોડ સમાજના ઝૂંપડામાં ઝૂંપડા હોય તો તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દાલ.
એ જેટલા કરોડ તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, હેરાન થાય ડોહા. હું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
એલા હાલા મારતા આવડે બહુ થાય દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી નો મરે. ધાવણ ધાવે ખાવ થયું જીનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે? અમે હાથી છીએ. ના કામદાસ બાપુ ભાઈ કોઈને અમારે ઓકાત બતાડવી હોય ને તારી બતાડી દેવી.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તાર તકલીફ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. ટાઈમ પેપર, ટાઈમ પેપર હજે તને ટાઈમ પેપર, એ ટાઈમનું પેપર નો આવે, સ્ટેમ્પનું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
નહીં મળે તો તને ખબર પકડી તારી બાની તો લખીને
મેલી દેવીને કીધું, મેલી દેવી, તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં નથી આખા ઘરનું શું હતું?
એટલે બધા હું તારી, મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે તે મને કહું.
હું ક્યાં કહું છું?
હું તો મારી દેવી હારે, મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળિયા નાખતો હું.
તું તારી દેવીને ગાઈડ ન બોલ, હું તો તારી દેવી છે,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું. તું તારી દેવી હારે પૈણો, તું તો પગે લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા, તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, એને દીધી મને.
હે એટલે તારી બહુ નું નામ દેવી હશે.
હા હા, એટલે હું એને કહું, હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
તો એમ બોલ તો તું તારું બહુ આખા ગામમાં ખુલ્યા ઘૂંટડો. એટલે દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું જમાડે.
એટલે ભલે ને કાઢું ઈ તમારા, એટલે હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી ખાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું રાખ, પણ હું તને ક્યાં કહું છું? લે તારા ઘરના બૈરાને કીધું તા તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈને કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું તું કહી રહ્યો છે, તારા તું ઘરના બૈરાનું તું આખા ગામમાં નથી, મારે ક્યાં જવું છે?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો ઈ મારી, હા ભાઈ, હા ભાઈ, ઈ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહીએ, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું તું કહી રહ્યો હે તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું ગાયને તારું બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કહું છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી 33 કરોડ માયું છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોપડી પાપડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હા હજારું માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાત તું હું કેતો સ્ટામ્પ તારી વાત ખબર છે કોઈની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું તારી માવું હજારું કર કે તારા બાપા હજારું કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ, મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરાઈ માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે, તો કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈમાં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટણ મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
કાલ તમારી વાત એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપણા બધા અટણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો, અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા.
કાલ તું માથા કે તારી મેલડીમાં મેલડીમાં હું બોલતો હતો?
અમારા ઘરે મંત્રી મંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં બોલતો હતો, તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરી ને બીજાનો દાળિયો બનમાં તારો કરીને લે.
તું દાડીઓ બીજાનો છોડ. કાલ હતો કેતો તો ફોન કરી
તો એ પાછો એટલે આને કર્યો, હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને છોડો એટલે
તને પણ ક્યાં કહું છું તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને. ધારાયું મારી પાસે સાંભળવું છે?
હા તો ખરા મને હાલ આપણી નાચનો ધારો ક્યાં હાલ તો, હાલ તો નો નાચનો તો આપણો ધારો ક્યાં હાલ?
નાઈટ નો નહીં, તને સરકાર નો
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ, અમે ભલે હા હાલા મારી ખાને રેવા દે ને અમે કાંઈક
એટલે લે લે તારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો ક્યાં, દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી ન દે અલ્યા.
3 વર્ષની સજા અને જુર્માનો દેવી
એટલે તો બીજે સજા છોડીને તારી સજા બધા અમને કાંઈ ન કરાય, એટલે અમે અસડના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી.
તારા ઉપર કાનૂની કાર્યવાહી તમને રખાવા દઉં.
લે તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી. લે હો
ફોન તને કહેશે કે કોક ને ફોન કર. હું તને 2 દિવસ તું મારો ફોન નથી ઉપાડ.
અત્યારે શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન 2 દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું 2 દિવસ બધા વાતું કરસ ને,
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી? તને ગાળ દઈ તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોઈક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે. એટલે
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
એટલે આ કમાણી તો ગમે એમ કરીને કરવી તો પડે ને. એટલે તારી દેવી હારી મને કમાણી કરી દે. યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મળે હોય. એટલે
દેવીના નામે તો ખાઈ ગયો છે.
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે. એટલે હો.
હા હા, બસ ને મારી દેવી તને રૂપિયા દઈ રહી છે.
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડાય હાલ.
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
તું બીવી ગયો ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો.
એટલે એકઈથી બીતો નથી હજી. તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું. એટલે હો તું રવા દે ભૂંડ્યા.
એ તો તને કોણ રાહડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાપ જે હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય. એટલે
તું પણ હાથ તો આવી જાય એકદમ પછી બધો
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી કાના એટલે રેવા દે ને આમાં પડી મારે.
પણ હા હલા ને જેમ ગરદન મોડે છે ને
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ત્યાં તને ખબર ને માના વર પાડી દે. એટલે હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો.
કરી રહ્યો છે.
તારા સાવણમાંનો સિંહ તો સડે પાણીયરીના હો તો એ તો કરો. એટલે
એ હરખું બોલજો શ્રાવણ.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને. એટલે સાવણ માના દીકરા હા ભણતો ખરો.
તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દેવ ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે. લ્યા ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
નથી આવતો બોલવા મળે ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે,
બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ તું કોઈની પાસે માંગણું માંગસ તો બધી
આ બધાની પાસે લેણો મારો નીકળે. એટલે
શું નીકળે તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો.
હા એટલે બધાનો બાપો શું તું રેવા દે ને એટલે ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ આટલું બધા.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલા.
તારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો છે.
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ. ઈ તો માં બતાવે આપણને.
કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
હા ઈ હું જોઈ લઈશ. હાલ ઈ જોઈ લઈશ. ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય.
તું સમાજ
હા ભાઈ, તને હાલા મારવા વાળા નો ખબર હોય તારે.
તારા હા હલા મારવા વાળા ના નો ખબર હોય તો બીજી વાત ગાવાય.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડી નું કર દઉં.
તો કુકડા કાપી ખા અને તો તારી દેવી કુકડા ખાય, તારી દેવી હાલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
તારા જેવા તમને 575 આયા તને બતાડું. હું હજી આયા ગુજરાત બાજુના સિટી બાજુના બતાડું. હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પાસે જાય ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
તમારી દેવી ઓલી ચમત્કાર કરે, જાતિવાદ હટાય દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો હતો ને ઈ જ તું.
હા,
હા પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર ને. હાલ તું આયર કે હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય, હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા, આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વિડીયો મૂકવો છો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિ વાત તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો, તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો સૌ, તું કરે જાતિવાદ.
હા તો એ ત્યાં તારે ધંધુકાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોઈને તારી વાત થાય છે?
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લાવ, બોલ પેન, બોલ પેન. એ નામ લખ, નામ લખ.
હા લાઈક લાઈક.
હાલ હાલ બોલ, નામ બોલ.
હે લાઈક ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે અરે હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રહે. હમણાં જોઈ તારો મોબાઈલ નું બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લઈને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો, એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા ને બોકડા બધું તું એકદમ
આશીષભાઈ, હાલે આશીષ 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 બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવશ, મારે ઈ જ જોવું છે.
હાલ
એકદાની થાણીસ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાવી દે. કાલ
તારે જ્યાં તને આ દુનિયા તારી, તારે જ્યાં કેસ કરવો ત્યાં કરી જા, તને છૂટ છે.
બાપનું નામ લઈને
તારે તારાથી બી ની તારો કહું છું કાપર ના હોય ડર જ બી.
બધા બાપનું માનું બધા.
હાલ તું લે, હાલે આખું હવે દેકારો કરમાં બોલ. એ ધીરો દેકારો કરમાં. હાલ આશીષ આખું નામ બોલ, તાર બાપનું નામ બોલ, તાર બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક.
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને એમ છે ખોટું નામ બોલે તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જાય ને ડાયો થઈ જાય ને સાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે.
પણ તારા
એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ મને મોબાઈલ નંબર તારા લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહેશ?
ફોન કરાવશ ને
હા ધંધુકાર ક્યાં રહેશ?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લે ને તું ક્યાં માનું?
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલાય દાડા સેટ છે. હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને હમણાં આવી છે એ છે વીડિયો વાયરલ થવા.
તને કેટલા જણા ફોન કરે
ફોન બંધ ન કરતો. જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હો તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ તાર.
હા હા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયરલ કરું છું.